Vishva Sarjan news Patan. આજરોજ રિપોર્ટર એવા મિહિરભાઈ પટેલ ચાણસ્માવાળા આજ રોજ દિલ્હી રાષ્ટ્રપતિ ભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની શપથવિધિમાં લાઈવ કવરેજ કરેલ હતું. શપથવિધિમાં દિલ્હી હાજરી આપી હતી. તારીખ 9/6/2024ના લાઈવ કાર્યક્રમ. આજ રોજ દિલ્હી રાષ્ટ્રપતિ ભવન ખાતે વડનગરના પનોતા પુત્ર એવા માનનીય વડાપ્રધાન સતત ત્રીજી વાર 3.0 માંગ NDA સરકાર તરફથી પ્રધાનમંત્રી પદની શપથવિધિ શરૂ થઈ. આ આખા ભારત દેશમાંથી ચૂંટાયેલા સાંસદ, પૂર્વ સાંસદ, ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને સંગઠનના આગેવાનો અને પદ અધિકારીઓ આવ્યા છે અને લોકો માંગ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટ મિહિર પટેલ, દિલ્હીથી લાઈવ.
આજે રવિવારના રોજ રાષ્ટ્રપતિ ભવન ખાતે માનનીય વડનગરના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સતત ત્રીજી વખત શપથ ગ્રહણનો 3.0 NDA સરકાર રચી રહ્યા છે, ત્યારે દેશ વિદેશથી અંદર એમપી, એમએલએ અને જે સાંસદોને શપથ લેવાના છે તે દરેક લોકો આવી રહ્યા છે. તો આગળની અપડેટ માટે જોતા રહો Vishva Sarjan news, Patan, Gujarat.